હર હર મહાદેવ મિત્રો, શું તમે જાણો છો કે નવરાત્રી કેમ મનાવવામાં આવે છે અને નવરાત્રિમાં 9 દિવસો જ કેમ હોય છે અને નવદુર્ગાના નામ શું છે અને તેમના નામ પાછળનું કારણ શું છે? તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં હું તમને કહી દઉં કે આજનો વીડિયો થોડો ઇન્ફોર્મેટિવ રહેવાનો છે, તો આ વિડીયોને પૂરો જોવા માટે વિનંતી. પહેલાંની વાત છે જ્યારે આ ધરતી પર મહિષાસુર નામના રાક્ષસનો અત્યાચાર પૃથ્વીલોક પર વધી ગયો હતો અને આ મહિષાસુર રાક્ષસનો આતંક એકલા પૃથ્વી પર જ નહીં પરંતુ દેવતાઓ માટે પણ ખતરો બની ગયો હતો. દેવતાઓ આ મહિષાસુર રાક્ષસને હરાવી શક્યા નહોતા. આથી તેઓએ પોતાની થોડી થોડી શક્તિઓ એકત્રિત કરી અને એક સ્ત્રી શક્તિનું સર્જન કર્યું અને પછી મહિષાસુર રાક્ષસ અને મા દુર્ગા વચ્ચે 9 દિવસનું યુદ્ધ થયું અને આ નવે 9 દિવસ મા દુર્ગાએ અલગ અલગ શક્તિનું સ્વરૂપ ધારણ કર્યું, જેથી તેને નવદુર્ગા નામ આપવામાં આવ્યું. આ નવદુર્ગાએ નવે 9 દિવસ મહિષાસુર સાથે ધમાસાન યુદ્ધ કર્યું. દસમા દિવસે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો, જેનાથી વિશ્વમાં શાંતિ અને વ્યવસ્થા ફરી એકવાર પુનઃસ્થાપિત થઈ. દશમના દિવસે આ રાક્ષસનો અંત થયો અને દેવતાઓનો વિજય થયો. આથી છેલ્લા દિવસને વિજયાદશમી અથવા તો દશેરા તરીકે ઉજવવામાં આવે છે. અને આ ધમાસાન યુદ્ધ પછીના વિજય બાદ એ જ વિજયની યાદમાં અને દેવીના 9 સ્વરૂપોના સન્માન માટે દર વર્ષે નવરાત્રિ મનાવવામાં આવે છે. આ તો થઈ ગઈ નવરાત્રિ વિશેની વાત. હવે એ જાણીએ કે આ નવદુર્ગાના નામ શું હતા અને તેઓના નામ પાછળનું કારણ શું હતું. આ નવદુર્ગામાં પ્રથમ સ્વરૂપ હતું મા શૈલપુત્રીનું, જે હિમાલયની પુત્રી પાર્વતી તરીકે અવતરેલ. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ પુષ્પ તેમજ મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો. તેમનું વાહન ગાય છે અને નવરાત્રિના પ્રથમ દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અને અર્ચન કરાય છે. નવરાત્રિના બીજા દિવસે નવદુર્ગાના બીજા સ્વરૂપ એવા બ્રહ્મચારિણી માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સાધકો આ દિવસે પોતાના મનને માતાજીના ચરણોમાં સમર્પિત કરે છે. બ્રહ્મનો અર્થ થાય છે તપસ્યા અને ચારિણીનો અર્થ થાય છે આચરણ કરનારી. આમ બ્રહ્મચારિણી અર્થાત તપનું આચરણ કરનારી માતા. એમના જમણા હાથમાં જપ કરવાની માળા તેમજ ડાબા હાથમાં કમંડળ રહેલું હોય છે. ત્રીજા દિવસે દેવી દુર્ગાની ત્રીજી શક્તિની પૂજા કરવામાં આવે છે. દેવી દુર્ગાના આ અવતારને માં ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવે છે. તેમના કપાળ પર મંદિરના ઘંટના આકાર જેવો અર્ધચંદ્રાકાર ચંદ્ર શણગારેલો છે.
નવરાત્રિના ચોથા દિવસે ભક્તો દ્વારા મા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આદિશક્તિના આ અવતારને હસ્તી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમનું નામ ત્રણ અલગ અલગ શબ્દોથી બનેલું છે: કુ, ઉષ્મા અને અંડ. પહેલો શબ્દ છે કુ, જેનો અર્થ થાય છે થોડું. બીજો શબ્દ છે ઉષ્મા, જેનો અર્થ થાય છે હૂંફ અને ઉર્જા, અને ત્રીજો શબ્દ છે અંડ, જેનો અર્થ થાય છે ઈંડું. આ ત્રણ શબ્દોને જોડીને તેમના નામનો અર્થ મેળવી શકાય છે, જેનો અર્થ થાય છે બ્રહ્માંડ નામના આ નાના કોસ્મિક ઈંડાના સર્જક. એવું કહેવાય છે કે જ્યારે બ્રહ્માંડ અસ્તિત્વમાં નહોતું અને સર્વત્ર અંધકાર હતો, ત્યારે મા કુષ્માંડાએ પોતાના સ્મિતથી આ નાનું બ્રહ્માંડીય ઈંડું ઉત્પન્ન કર્યું હતું. ત્યારે આ અંધકારમય બ્રહ્માંડ પ્રકાશથી ભરાઈ ગયું હતું. એવું માનવામાં આવે છે કે આ માતા બ્રહ્માંડની બધી જ ઉર્જાને સ્ત્રોત છે. વધુમાં એવું પણ માનવામાં આવે છે કે આ માતાનો અવતાર સૂર્યના મૂળમાં રહે છે અને આમ બધા જીવોને ઉર્જા પૂરી પાડે છે. તે સૂર્યને દિશા પ્રદાન કરે છે એવું માનવામાં પણ આવે છે. મા નવદુર્ગાના પાંચમા અવતારને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે અને પાંચમા દિવસે તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. સ્કંદ એ ભગવાન કાર્તિકેયનું બીજું નામ છે, તેથી સ્કંદ માતાનો અર્થ થાય છે કાર્તિકેયની માતા. આથી એવું સ્પષ્ટ થાય છે કે આ અવતાર મા પાર્વતીનું બીજું સ્વરૂપ છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની માતાની પૂજા કરવામાં આવે છે. તેમના ચાર હાથ છે, જેમાંથી એકમાં લાંબી તલવાર છે, બીજામાં કમળ ધરાવે છે અને ત્રીજા હાથથી આશીર્વાદ આપે છે અને ચોથા હાથથી રક્ષણ આપે છે. દંતકથા અનુસાર કટ નામના એક ઋષિ હતા, જેમને કાત્યા નામનો એક પુત્ર હતો. પાછળથી કાત્યાયન નામના ઋષિએ તેમના વંશજ તરીકે જન્મ લીધો. ઋષિ કાત્યાયનને કોઈ જ સંતાન નહોતું. તેમણે કઠોર તપસ્યા કરી અને દેવતાઓને બાળક માટે પ્રાર્થના કરી. આ સમયગાળા દરમિયાન મહિષાસુર નામનો રાક્ષસ દેવતાઓ માટે ઘણી મુશ્કેલી ઊભી કરી રહ્યો હતો. મહિષાસુરનો અંત લાવવા માટે દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે ગયા અને ભગવાન વિષ્ણુના કહેવાથી શિવ અને બ્રહ્મા તેમની સાથે જોડાયા અને પછી એ ત્રિદેવોએ કાત્યાયનીનું સ્વરૂપ લીધું. દુર્ગાના આ સ્વરૂપે પછી ઋષિ કાત્યાયનની પુત્રી તરીકે જન્મ લીધો, જેના પરિણામે તે કાત્યાયની માતા તરીકે જાણીતી થઈ. મા દુર્ગાની સાતમી શક્તિને કાલરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે ગાઢ અંધકાર કરતાં પણ કાળી. આ નામ જ એક ભયાનક દેખાવ સૂચવે છે. માતાના વિખરાયેલા વાળ છે અને તે ગળામાં વીજળીની જેમ ચમકતી માળા પહેરે છે. કાલરાત્રિ એ જ શક્તિ છે જે અંધકારમય પરિસ્થિતિઓનો નાશ કરે છે. તે મૃત્યુ સામે પણ રક્ષણ આપે છે. આ દેવીને ત્રણ આંખો છે. ત્રણેય બ્રહ્માંડની જેમ ગોળાકાર છે. તેમના શ્વાસમાંથી અગ્નિ નીકળે છે. તે ગધેડા પર અસવાર છે. ઊંચો કરેલો જમણો હાથ ભક્તોને આશીર્વાદ આપે છે અને નીચેનો જમણો હાથ અભય મુદ્રામાં છે, જેનો અર્થ થાય છે કે ભક્તો હંમેશા નિર્ભય રહો.
મા દુર્ગાનું આઠમું સ્વરૂપ છે મહાગૌરી. તેમને ચાર ભુજાઓ છે. તેમણે એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં ડમરું ધારણ કરેલું છે. ત્રીજો અને ચોથો હાથ અભય મુદ્રામાં અને વરદ મુદ્રામાં છે. તેમનું વાહન વૃષભ છે, એટલે વૃષારૂઢા તરીકે પણ ઓળખવામાં આવે છે. નવરાત્રિના આઠમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અને અર્ચન કરાય છે. દેવીનો વર્ણ ગૌર છે. વસ્ત્ર આભૂષણ શ્વેત છે, એટલે શ્વેતાંબર ધરા તરીકે પણ ઓળખવામાં આવે છે. પુરાણ કથા પ્રમાણે દેવી શૈલપુત્રી 16 વર્ષની આયુએ ખૂબ જ સુંદર અને ગૌર વર્ણના હતા. દેવીનું આ સ્વરૂપ મહાગૌરી તરીકે ઓળખાયું. દેવીનું નવમું સ્વરૂપ છે સિદ્ધદાત્રી. તેમને ચાર ભુજાઓ છે. તેમણે એક હાથમાં ગદા અને બીજા હાથમાં ચક્ર ધારણ કરેલું છે. ત્રીજા હાથમાં શંખ અને ચોથા હાથમાં કમળ છે. તેમનું વાહન સિંહ છે, પણ મહદ અંશે તેઓને કમળ પર બિરાજમાન દર્શાવવામાં આવે છે. નવરાત્રિના નવમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવી ભાગવત પુરાણ પ્રમાણે બ્રહ્માંડની શરૂઆતમાં શિવે રચના માટે આદિપરાશક્તિની ઉપાસના કરી. એમ માનવામાં આવે છે કે આદિપરાશક્તિ દેહ સ્વરૂપ ધરાવતા ન હતા. આથી આદિપરાશક્તિ શિવના અડધા દેહમાંથી સિદ્ધદાત્રી સ્વરૂપે પ્રગટ્યા. આમ શિવના અર્ધનારીશ્વર સ્વરૂપમાં અડધો દેહ તે દેવી સિદ્ધદાત્રીને દર્શાવાય છે. દેવી સિદ્ધદાત્રીની ઉપાસના મનુષ્ય ઉપરાંત દેવ, ગંધર્વ, યક્ષ, અસુર અને સિદ્ધ પણ કરે છે.